હાલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ વાત કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટે એ મિત્રો આપણા હંમેશા પ્રયત્નો રહ્યા છે. ત્યારે આ પ્રયત્નોની અંદર આપણે હંમેશા જે છે એ ખેડૂત મિત્રો માટે જે મદદ કરે છે એવા દિનેશભાઈ કનારા સાહેબની જે છે મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છીએ. અને હાલના શિયાળુ પાકોની અંદર જે રહેલી જે છે એ જે પાકો છે, આ પાકોની અંદર હવે જે છે એ કેવી કાળજી રાખવી જોઈએ, ખાસ કરીને જીરું છે, ધાણા છે, વરિયાળી છે, સણ્યા છે, ઘઉં છે, આ પાકોની અંદર ખેડૂત મિત્રોએ કઈ કઈ બાબતોની કાળજી હવે પછીના સ્ટેપની અંદર રાખવી જોઈએ. જે ખેડૂત મિત્રોએ જે ખૂબ મહેનત કરી છે અને કહેવાય ને કે જીરું જે છે એ આમ સાહેબ હવે એમ વાત કરીને તો કે હવે જીરું જે છે એ આમ વરિયાળી ભરાઈ ગઈ છે અને કહેવાય ખાટું થઈ ગયું છે એવું ત્યાં સુધી પહોંચી ગયા છે.
બરાબર.
તો હવે જે છે એ પિયત આપવાનું બંધ થયું છે અને પિયત જે છે એ આપવા બંધ થયા પછી અને પોષણ માટે જે છે કેવી કેવી કામગીરી કરવાની હોય અને જીરાને જે છે એ રોગ ન લાગે, ખાસ કરીને અમારા ખેડૂત મિત્રોને જે ભય હોય છે કાળિયાનો, તો એ કાળિયાથી જે છે એ ખેડૂતો કેવી રીતના બચી શકે, જીરું જે છે એની ક્વોલિટી સારી બને, ધાણા સારા બને, વરિયાળી સારી બને, એના વાત જે છે એ આપણે સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ સાહેબનો પરિચય લઈ અને સાહેબ અમારા ખેડૂત મિત્રોને જે છે હાલના પાકની પરિસ્થિતિ પ્રમાણે જે છે હવે પછી જે છે કેવા કેવા પગલાં ભરવા જોઈએ એની વાત અમારા મિત્રોને કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો. સાહેબ, ખરેખર અત્યારે જે કંઈ ફિલ્ડના માધ્યમથી ખેડૂતોના જે ફોટા આવતા હોય, આપણી જે એપ્લિકેશનની અંદર ખેડૂતોના ફોટા આવે છે, એના અંદાજે જીરાની પરિસ્થિતિ છે એ ખરેખર સારી છે.
બહુ સારું,
અગાઉના વર્ષ અગાઉના સમયમાં થોડો ઘણો સુકારાનો જે પ્રશ્ન આવ્યો હતો, પણ અત્યારે જે ખેડૂતો માવજત કરી રહ્યા છે એ મુજબ જીરા જે છે એ સારી પોઝિશનની અંદર ઊભા છે.
બરાબર.
હવે પછીની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની અંદર ખેડૂતોએ જીરાની અંદર સફેદ સારી, ચરમી અને પાણી ઘણા સમયથી મુકાઈ ગયું છે તો એનો દાણો ભરાવદાર થાય, દાણો પીળો પડી અને ફોફ ના થઈ જાય, એકો એક દાણો ક્વોલિટીવાળો બને, આટલા મુદ્દા ઉપર ધ્યાન રાખવાની જરૂર છે.
હમ હમ બરાબર. હા હા, બરાબર
હવે એની અંદર જો પહેલી વાત કરીએ તો જે ખેડૂતોના જીરા ઘણા સમયથી પિયત અપાયેલા નથી, જે કે સૂકો વિસ્તાર જે છે ત્યાં સફેદ સારીનો પ્રશ્ન વધારે જોવા મળશે અથવા તો એની શરૂઆત થઈ ગઈ હશે, તો એવા ખેડૂતોએ સફેદ સારીના નિયંત્રણ માટે આમ જોઈએ તો વેટેબલ સલ્ફર જે આવે છે એ સફેદ સારી માટે સારામાં સારું ફૂગનાશક ગણી શકાય.
બરાબર છે, બરાબર. હા બરાબર, હા હા બરાબર, થઈ ગઈ છે. હા બરાબર, બરાબર,
પણ એની અંદર માઇકોબુટાનિલ કરીને એક ટેકનિકલ આવે છે, એનો પણ ઉપયોગ કરી શકીએ.
કોઈ ખેડૂતોને સફેદ સારીનો પ્રશ્ન વધારે હોય, વધારે પ્રમાણમાં સારી આવી ગઈ હોય તો પેન્ટાકોનાઝોલ દસ ટકા ઈસી કરીને એક નવું ટેકનિકલ બજારમાં આવ્યું છે, સિજન્ટા કંપનીનું ટોપાઝના નામે આવે છે.
હા હા બરાબર. હમ હમ હા હા બરાબર,
દસ એમએલનું એનું માપ રહે છે અને ભૂકી છારા માટે ઊંચામાં ઊંચું ટેકનિકલ એને ગણી શકાય.
ગણી શકાય, બરાબર.
પણ જે ખેડૂતોને વધારે પ્રશ્ન નથી એ સલ્ફર બેઝ ફૂગનાશકનો ઉપયોગ કરશે તો એમાં એને સારામાં સારું પરિણામ મળશે.
હા હા બરાબર છે.
બીજી જે વાત છે કે સફેદ સારીની સાથે આપણે બીજું જે ધ્યાન રાખવાનું છે એ ચરમીનું છે.
હા હા બરાબર.
તો ચરમી માટે લગભગ અત્યારે બધા ખેડૂતો જાણે છે અને બધાને ખ્યાલ જ છે કે પિકોક્સીસ્ટ્રોબિન એટલે કે ગેલેલિયો દવા જે બજારમાં આવે છે એ અક્ષીર સાબિત થઈ છે અને લગભગ કોઈ ખેડૂત એવો નથી કે એણે જીરું વાવ્યું હોય ને એક વખત એનો ઉપયોગ ના કર્યો હોય અને એના ખેડૂતોને પરિણામ પણ મળે છે.
ના બરાબર. હા બરાબર. હા બરાબર છે, સારા મળે છે, બરાબર.
બીજી એક અહીંયા વાત એ કરવાની છે કે હવે આપણે ઘણા સમયથી પિયત નથી આપ્યું, જમીનમાં ભેજ નથી, તો ઊંચા રાઉન્ડ જ કરવા એવું જરૂરી નથી.
હમ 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 બરાબર છે.
અહીંયા આપણે જીરું પકવવાનું છે પણ ઓછા ખર્ચે પકવવાનું છે, એ પણ એક મુદ્દાની વાત છે.
હા હા બરાબર.
તો આપના માધ્યમથી હું એ કહેવા માગીશ કે જે ખેડૂતોને આવા ગેલેલિયો છે અથવા તો એમિસ્ટાર ટોપ છે, આવા ઊંચા ફૂગનાશકનો છંટકાવ એક વખત કર્યો હોય તો બીજી વખત ડાયથેન મેન્કોજેબ જે આવે છે એ જીરાની સારામાં સારી દવા અને ફૂગનાશક છે કે જે કોન્ટેક્ટ ફૂગનાશક છે.
હા બરાબર. હા હા બરાબર. બરાબર.
તો એક વખત આવું સિસ્ટેમિક ફૂગનાશક, બીજી વખત મેન્કોજેબ જેવું ડાયથેન ફૂગનાશકનો વારાફરતી છંટકાવ કરશે તો પણ ચરમીની અંદર સારામાં સારું પરિણામ મળશે.
હમ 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 મળશે, બરાબર છે.
બીજું એક અહીંયા એ ધ્યાન રાખવાનું છે કે ખેડૂતો અત્યારે ભૂલ એ કરે છે કે ટૂંકા ગાળે દવાઓ વધારે છાંટે છે.
સાંટા જ કરે કે ભાઈ મેં આ છાંટી દીધું, બરાબર, થોડોક સમય ખમ તો ખરો ભાઈ.
હા, છાંટા જ કરે. હા, બે હજી ત્રણ દિવસ નથી થયા તો પાછા પાંચમા દિવસે જીરાની અંદર જીરાના કેસમાં દવા લેવા માટે આવે.
હા હા બરાબર.
ત્યાં અહીંયા એ સુધારો કરવાની જરૂર છે કે આપણે પિયત એને આપ્યું નથી તો એને ઉપરથી પોષણ અને પાણી આપવાનું છે. તો એના માટે શું કરવું જોઈએ કે ભાઈ પાણી આપણે ઘાટું ઉતારવાનું છે.
બરાબર છે. એટલે કે વીઘે ત્રણ થી ચાર પંપ જાય ઓછામાં ઓછા.
હા, માનો કે કોઈ ખેડૂત છે, એની પદ્ધતિ એવી છે કે વીઘે ત્રણ પંપની દવાની જરૂરિયાત છે અને એ ખરીદી કરે છે, તો એ ત્રણ પંપની દવાને પાંચ પંપમાં કન્વર્ટ કરવાની છે.
હા બરાબર. બરાબર છે.
એટલે એને જે કંઈ દવા લે છે એનું પરિણામ પણ સારું મળશે, છોડને વ્યવસ્થિત ભેજ અને પાણી મળી રહેશે અને એને લાંબા ગાળે રિઝલ્ટ, ટૂંકમાં લાંબા ગાળાનું રિઝલ્ટ મળશે.
બરાબર. બરાબર છે.
સીધું ચાર દિવસે દવા છાંટવી પડશે એવી જરૂર નહીં પડે.
નહીં પડે, બરાબર.
તો આ એક બીજો મુદ્દો જે આપણે ચરમી માટે અને પાણી એને જાજુ ઉતારી એના માટેની વાત થઈ. ત્રીજી જે વસ્તુ છે એ ખાસ હવે ધ્યાન એ રાખવાની છે કે હવે પછી જીરાની અંદર જે આખું જીરાની ઢીંગલી રૂપી જે ઝુમખું હોય એની અંદર દસ બાર દાણામાંથી ત્રણ ચાર બે ત્રણ દાણા છે ને એ ખોટા થઈ જતા હોય, આ ચીમડાઈ જતા હોય, જે આછા પીળા બની જાય અને ચીમડાઈ જતા હોય.
હમ હમ હા હા હમ સીમળાઈ જાય છે. બરાબર.
આને આપણે સાદી ભાષામાં ફોફ કહીએ છીએ.
હા બરાબર.
હવે આ બને છે શેના લીધે કે ભાઈ જમીનમાં ઘણા સમયથી ભેજ નથી, એને પાણી નથી મળ્યું. બીજી બાજુ છોડ જે છે એ દાણા અવસ્થા ધારણ કરે એટલે એ છોડ પોષણ ખેંચે.
પોષણ બરોબર
એક બાજુ જમીનમાં ભેજ નથી અને એને પોષણે જ્યારે દાણાને જોતું હોય ત્યારે જે છે એ આ અવસ્થા પેદા થાય છે.
બરાબર
તો એને આપણે રિકવર કરવી હોય તો એક જે મેં વાત કરી કે આપણે ત્રણ પંપના પાંચ પંપ કરશું એટલે પાણીનું પ્રમાણ જાજુ જોશે જશે છોડ ઉપર, એટલે એને વ્યવસ્થિત ભેજ મળશે.
બરાબર
અને બીજું આપણે એ એડ કરવાનું છે કે જે કંઈ છંટકાવ કરીએ, ફૂગનાશકનો કરતા હોય કે જીવાતનાશકનો અથવા બંને ભેગો કરતા હોય, તો એની સાથે જો ફાલ અવસ્થા ચાલુ હોય તો આપની અને અમારી જે ભલામણ છે સ્ટેપઅપ કરીને જે દવા બજારમાં આવે છે એ સ્ટેપઅપના ખૂબ સારા પરિણામ છે.
બરાબર.
ફાલની અંદર, ફૂટની અંદર અને છોડને પોષણ અને રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે. તો એ પચીસથી ત્રીસ એમએલ પ્રમાણે સ્ટેપઅપનો ઉપયોગ કરવાનો છે. એક વખત સ્ટેપઅપનો ઉપયોગ કર્યો, વચ્ચેના આગળના છંટકાવની અંદર વોટર સોલ્યુબલ ખાતર આવે છે, જીરો બાવન ચોત્રીસ છે, જીરો જીરો પચાસ છે, તેર જીરો પિસ્તાલીસ છે, આ કિલોના પેકિંગમાં બજારમાં મળે છે.
હા, બરાબર
એને પંપે સિત્તેરથી એંસી ગ્રામ પ્રમાણે નાખશું એટલે છોડને પોષણનું પોષણે મળી જશે અવસ્થા મુજબનું અને એને સારામાં સારું રિઝલ્ટ મળશે.
બરાબર.
ફરીથી પાછો એક રાઉન્ડ છે, એની અંદર આપણે વનામૃતનો સ્પ્રે કરીએ કે જેની અંદર એમિનો એસિડ અને છોડને જે સીવીડને જોઈએ છે, જે પોષણ જોઈએ છે વનામૃતમાંથી મળે છે. તો એક વખત સ્ટેપઅપ લીધું, એક વખત વોટર સોલ્યુબલ ખાતર લઈએ, પાછું વનામૃત લઈએ, પાછું વોટર સોલ્યુબલ ખાતર લઈએ, પણ હવે પછીના દરેક છંટકાવની અંદર કન્ટિન્યુઅસ છોડને પોષણ મળે એ પ્રકારની વસ્તુની કાળજી રાખવાની છે.
એના માટે કાળજી રાખવી.
એની સાથે જે આપણને જરૂરિયાત છે ફૂગનાશકની અથવા તો જીવાતની, એનો ઉપયોગ કરશું તો એનું પરિણામ મળશે. હા, અહીંયા એક વસ્તુ છે કે આ જે પોષણ માટેના છંટકાવ ખેડૂતો કરશે એનું રિઝલ્ટ એક છંટકાવથી નહીં મળે.
બરાબર
જ્યારે એ બે ચાર પાંચ છંટકાવ કરશે ને છેલ્લી અવસ્થાએ જ્યારે એને એનો થ્રેસર હાલશે અને દાણો એકધારો વ્યવસ્થિત જોવા મળશે ત્યારે ખેડૂતે એમ સમજવાનું કે મેં જે આ ત્રણ ચાર વખત આ છંટકાવ કર્યા છે એનું પરિણામ છેલ્લે મળ્યું છે.
છે, બરાબર છે.
તો આ ધ્યાન રાખવાની જરૂર છે. બીજું સાહેબ, છેલ્લા લગભગ પંદરક દિવસથી અત્યારે જીરાની જો વાત કરીએ તો છૂટા છવાયા છોડ જે છે એ મોલોના જોવા મળે છે અને અમુક ટકા થ્રિપ્સની અસરે જોવા મળી રહી છે.
હા, મોલોમાં પાછ વધારે આવી ગયા છે. હમ હમ
તો ખેડૂતોએ અત્યારે એનું અવલોકન કરવાનું છે, તો એને અનુરૂપ દવા જે છે એ આપણે ભેગી નાખી શકીએ. ઘણી વખત કેવું થતું હોય કે આપણને નજરમાં આવી ગયું હોય, અવલોકન કર્યું હોય અને સામાન્ય થાઇમેથોક્ઝામ એકતારા છે અથવા તો વજાસ્ત્ર છે, આનો ઉપયોગ કરીને આપણને રિઝલ્ટ મળી જાય.
મળી
જો આપણે ચેક જ ના કર્યું હોય તો એક અવસ્થા એવી આવી જાય કે જ્યારે આપણે ઊંચી દવાઓ ઉપર જવું પડે.
મોંઘો વાપરવી પડે.
તો આ એક ખાસ અવલોકન સાહેબના વિડીયોના માધ્યમથી તમારે બધાએ જીરાના પાકની અંદર કરવાનું છે. બીજું એક એ વાત છે કે જે ખેડૂતોએ પિયત આપેલું હોય, તાજેતરમાં પિયત આપેલું હોય અને તમે દવાનો છંટકાવ કરો છો તો એની અંદર ઓઇલ બેઝ દવા આવે છે, જેમ કે વજાસ્ત્ર છે, નીમ ઓઇલ છે, આવી દવા તમે છંટકાવની અંદર સાથે નાખશો તો એનાથી શું થશે કે ઝાકળ જે છે એ છોડ ઉપર બેસશે નહીં.
બરાબર.
અને સાહેબ, મેં ઘણા બધા ખેડૂતોને આ વસ્તુ જે છે એ એપ્લિકેશનના માધ્યમથી એ ભલામણ કરી છે અને અહીંયાથી મારા સેન્ટરેથી પણ આપી છે. તો એમાં જે કોઈ ખેડૂતોને પિયત પછી મેં આપી છે તો એમાં ખૂબ સારા પરિણામ મળ્યા છે. તો અત્યારે જીરાની અંદર ખેડૂતોએ આ ધ્યાન રાખવા જેવું છે એવું મને લાગે છે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કનારા સાહેબે જે છે એ કરી કે ભાઈ જીરામાં જે છે એ એટલું બધું ઉતાવળું નથી થવાનું, એમ આપણે કાળજી પણ જે છે એ ખૂબ સરસ રીતે જે છે એ કરવાની છે કે દવા છાંટી દીધી તો તરત બીજે દિવસે ચોથા દિવસે ફરીવાર દવા છંટકાવ જે છે એ કરવાની એવી જરૂરિયાત નથી ઊભી થતી. હા, એવું તમને લાગે તો વાત અલગ છે. હજી સાહેબ અત્યારે અમારા ખેડૂત મિત્રોને કાળિયાની બીક વધારે છે, એટલે કે ટૂંકમાં શરમીની વધારે બીક છે. તો હાલના સમયગાળાની અંદર તમે પણ ફિલ્ડમાં જાઓ છો, હું પણ ફિલ્ડમાં રખડતો હોય, તો હાલમાં તો હજી ક્યાંય મને આવો કાળિયો જોવા મળ્યો નથી. તો ખેડૂત મિત્રોને જે છે એક થોડીક એ પણ વાત કરો કે કાળિયાના લક્ષણો કેવા હોય અને એના માટે જે છે એ ખોટા અત્યારે ખર્ચાઓ બહુ વધારે પ્રમાણ ન કરે.
વધારે ખરેખર સાહેબ, કાળિયાની એટલી બધી બીક આ વર્ષે હજી દેખાતી નથી, કારણ કે ઝાકળ જે આવવી જોઈએ, વચ્ચે લગભગ દસક દિવસ અગાઉ બે ત્રણ દિવસ ઝાકળ આવ્યો હતો, પછી અત્યારે આવે છે પણ ઓછા પ્રમાણમાં આવે છે.
હા, પહેલા હતા
બીજું, ખેડૂતો પાસે પાણીની સુવિધા પૂરી થઈ ગઈ છે એટલે ભેજ નથી, એટલે કાળિયાનો રોગ આ વખતે આવવાની શક્યતા ઓછી લાગે છે. પણ એના લક્ષણો એવા હોઈ શકે કે જે ખેડૂતોએ પિયત હમણાં ટૂંકગાળામાં આપ્યું હોય, પિયત આપ્યા પછી આપણને ક્યારે ખબર પડે કે જ્યારે ઉપરના દાણા જે છે અથવા તો ઉપરના પાંદડા જે છે એ બળવા લાગે ત્યારે આપણને ખ્યાલ આવે કે કાળિયો આવી ગયો. હકીકતમાં એની જે શરૂઆત છે એ નીચેથી થતી હોય છે કે ભાઈ નીચેના પાંદડા જે છે એ આપણને સહેજ આછા ઝાંખા પડેલા જોવા મળે, એ ધીમે ધીમે શરૂઆત થતાં થતાં એ ઉપર પહોંચે. તો એ એક અવલોકન કરવાનું છે કે આપણા ખેતરની અંદર છોડ જે છે એની અંદર પાયા પછી નીચેના પાંદડા ઝાંખા નથી પડતા ને એ એક ધ્યાન રાખવાનું છે.
અને ખેડૂતો એકલ દોકલ છોડવો હોય અને એવો થયો હોય તો પણ એવું રીતનું માની લેતા હોય, પણ એવું નથી હોતું, એ પણ વાત કરી દો.
હા, મને ના, એવું નથી હોતું. ક્યારેક એવું પણ બનતું હોય કે થોડી ઘણી અસર આવી હોય, પછી તમે જે કોઈ દવાના સારી દવાના છંટકાવ કર્યા હોય એટલે એ જે અસર છે એ ત્યાં ત્યાં બેસી ગઈ હોય, તો એ વસ્તુ ઊભી રહી ગઈ છે તો એને ધ્યાનમાં લઈને આગળ નથી વધવાનું. બીજું એક એ છે કે જે ખેડૂતોની જમીન આખી જે છે એ જમીનની અંદર ક્યાંક એવું બને કે અમુક જમીન આછી હોય, તો આછી હોય ને ત્યાં જમીન જે છે ત્યાં ભેજ ખેંચાઈ ગયો હોય એટલે છોડવે દાણા વધારે પકડી લીધા હોય. હવે એ પછી કોઈએ પિયત આપ્યું હોય ને તો એ પિયત આપ્યા પછી એટલો જે જમીનનો ભાગ છે ને ત્યાં નવી કંઈ મૂવમેન્ટ ન દેખાય, એ છોડવો લીલો ના થાય, એ એના પાંદડા જે છે ને એ ઝાંખા વધારે પડે, એટલે ખેડૂતને એમ થાય કે આમાં ચરમી આવી ગઈ, પણ હકીકતમાં એ ચરમી નથી. પાણી ખેંચાઈને જે અપાણું હોય ને જેને લીધે આછી જમીન હોય ત્યાં એટલું ટાલરું પડતું હોય છે, તો એને ધ્યાનમાં લઈને વધારે કોઈ ખર્ચા કરવાની જરૂર નથી.
સાહેબ, જે અત્યારેમાં જીરું જે છે એ પાસોતરું આવ્યું છે, પાહો જીરું છે, તો એમાં ફૂટ માટે જે છે એ જે અમે ભલામણ કરી છે તો એવા રિઝલ્ટો તમે કેવા મેળવ્યા છે એની પણ એક થોડીક વાત કરો.
પાછતરા ઘણા બધા વિસ્તારની અંદર પાછતરા જીરાના વાવેતરા થયા છે કે જે જીરા અત્યારે મહિના દિવસથી લઈ અને ચાલીસ પિસ્તાલીસ દિવસના છે.
કપાસ ખેહીન પણ જેણે કર્યા છે.
એ ખેડૂતોએ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એ જીરાને જો તમારે પકવવું હોય તો એ છોડનો વિકાસ ઝડપથી કરાવવો પડે. આ વખતે હવામાન એવું છે કે અત્યારે શિયાળો હોવા છતાં પણ બપોરે ગરમી લાયક વાતાવરણ છે, તો એની અસર જે છે એમાં થવાની છે. તો એને તમારે પિયતે આપવાનું છે. જરૂર લાગે તો પિયત સાથે સુકારો ના આવે એના માટે જે સ્ટાર પ્રોટેક્ટ આવે છે એ બેક્ટેરિયાને તમારે પાણી સાથે પિયતમાં આપવાના છે. અને પિયત બાદ જે વનામૃત આવે છે એનું પંપે ચાલીસથી પચાસ એમએલ પ્રમાણ રાખી અને એકથી બે વખત તમે છંટકાવ કરશો તો ફૂટ પણ સારી થશે અને એના લીધે વિકાસ પણ સારો એવો જોવા મળશે.
ખૂબ સરસ મજાની વાત આપણને કનારા સાહેબે કરી. કનારા સાહેબ, આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને જે છે એ તમારી કોઈ હેલ્પની જરૂર હોય. જોકે મિત્રો, ખેડૂત મોલ એપ્લિકેશન જે છે એ તમારી પાસે હશે જ. જે ખેડૂત મિત્રો પાસે ન હોય એ બધા મિત્રો જે છે એ કિસાન સફરની સાથે સાથે ખેડૂત મોલ એપ્લિકેશન પણ જે છે એને પણ ડાઉનલોડ કરી લે, જેથી કરીને તમારા પ્રશ્નો જે છે એ તમે સીધા જ જે છે એ સાહેબને પૂછી શકશો. સાહેબ, આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ તમારી પાસેથી માહિતી મેળવી શકે.
ખેડૂત મોલ ગોંડલ, દિનેશભાઈ કનારા. અને સાહેબે જે એપ્લિકેશનની વાત કરી છે, લગભગ ઘણા બધા ખેડૂતો એ વાપરી રહ્યા છે. અને અત્યારે તો એટલા સાહેબ પ્રશ્નો જીરાના આવે છે કે ઘણા વખત મારે ખેડૂતોને કહેવું પડે છે કે અમે એ પ્રશ્નોના જવાબ દેવા માટે પણ પહોંચી શકતા નથી, પણ એના માટે સારી વ્યવસ્થા ગોઠવવામાં આવશે અને જેટલા પણ ખેડૂતો એમાં લાભ લઈ રહ્યા છે એને ચોક્કસ પરિણામ મળે છે.
આપી દે.
ખેડૂતોએ કોઈ પ્રશ્ન હોય તો પંચોતેર સાત અઠ્ઠાવન પંચોતેર છસો આ નંબર ઉપર ફોનથી પણ એ સંપર્ક કરી શકશે અને અમારા જે એક્સપર્ટ છે એ એમની સાથે વાત કરશે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કનારા સાહેબે કરી. કનારા સાહેબ અમારા ખેડૂત મિત્રો માટે હાલના સમયમાં શિયાળુ પાકોની અંદર જે અવઢવમાં હતા એ અવઢવમાંથી જે છે એ આ વિડીયોના માધ્યમથી ખેડૂતોને જે છે એ ઘણું બધું માર્ગદર્શન મળશે એવું માનું છું. આપ અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, કિસાન સફરનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. આ ઉપર જે છે વધારાની માહિતી પણ તમે મેળવી શકશો. બસ ખેડૂત મિત્રો, તમે અમારા સુધી છેલ્લે સુધી જોડાણા બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.